હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે આખા મગની ખીચડી બનાવશું. તો આખા મગની ખીચડી બનાવવા માટે આપણે આ મગ આખા લીધા છે અને પલાળી દીધા છે. આપણે 1 કલાક પલાળ્યા છે, તો થોડા થોડા પોચા થઈ ગયા છે. અને આ આપણે ચોખા ખીચડી આવે એ લીધા છે. નોર્મલી આપણે ખીચડીના આવે ને એ જ છે. ચોખાને ધોઈ લીધા છે. વઘારવા માટે આપણે જરીક જીરું લીધું છે, થોડુંક લીધું છે. અને આ આદું છે, આદુનો આ રીતે આપણે કટકા કરી લીધા છે. અને એક મરચું સુધારી લીધું છે. અને આપણે તેલ લીધું છે. આ ઘીમાંય થાય પણ મેં તેલ લીધું છે. અને એક નંગ આપણે ડુંગળી સુધારી લીધી, થોડીક આપણે હિંગ લીધી, સ્વાદ પ્રમાણે મીઠું અને આ પાણી લીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આપણે આ કુકર માંડશું. આપણે કુકરમાં બનાવશું. તો એમાં આપણે તેલ નાખી દેવું. આપણે 2 પાવડા જેટલું તેલ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. તો આપણે આ જીરું નાખી દેવું અને આપણે આ આદુ અને આ આપણે આ મરચું એ બધું નાખી દઈશું. આ આપણે વઘાણી નાખી દેવું. સરસ હલાવી લઈશું. હવે આપણે આ ડુંગળી નાખી દઈશું. તો ડુંગળીને આપણે લાલ જેવી થવા દઈશું. તો હવે આપણે આ મગ નાખી દઈશું. આપણે ધોઈ લીધા છે ફરીને સરસ. તો હવે આપણે ભાત નાખી દઈશું. સરસ મિક્સ કરી લેવું. આપણે એક વાટકો મોટો લીધા હતા આપણે ભાત અને મગ. હવે આપણે એમાં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. અને હવે આપણે 3 વાટકા પાણી નાખશું આમાં.
આપણે 3 વાટકા પાણી નાખ્યું છે, ડબલ પાણી નાખ્યું છે. આપણે આખા મગ હોય એટલે ડબલ પાણી જોઈએ આમાં. આપણે કુકર બંધ કરી દેવું. ગેસ ઘડીક આપણે ફાસ રાખશું, પછી આપણે ધીમો કરી નાખશું. કે બધી વસ્તુ નાખ્યું એટલે ઠંડુ થઈ જાય એટલે ઘડીક ફાસ રાખશું અને એક સીટી થઈ જાય એટલે આપણે એને ધીમો કરી નાખશું. તો આપણે આને 2 સીટી થવા દઈશું. આપણે 2 સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને જોઈ લેવું. તો આપણે પાણી પરફેક્ટ માપ થઈ ગયું છે, એકદમ સરસ ખીચડી આપણી થઈ ગઈ. તો હવે આપણે સર્વ કરી લઈશું. એકદમ સરસ આખા મગની ખીચડી થાય. સાથે રાખશું આપણે દહીં, એક મરચું અને ડુંગળી. તો તૈયાર છે આપણી આખા મગની ખીચડી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી આખા મગની ખીચડી.